નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે પણ જીવનમાં ખરાબ સમય આવી જાય ત્યારે શું કરવું જોઈએ, કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. નંબર બે, પોતાને ક્યારેય કમ ના સમજવા જોઈએ, કારણ કે તમે જે વિચારો છો એનાથી કેટલાય ઘણા તમે બહેતર હોવ છો. નંબર ત્રણ, એ લોકો ક્યારેય નથી રિસાતા જેમને મનાવવાવાળું કોઈ નથી હોતું. નંબર ચાર, તમે જેવા છો એવા જ રહો દોસ્તો, કારણ કે ડુપ્લિકેટની કિંમત હંમેશા ઓરિજિનલથી વધારે હોય છે. નંબર પાંચ, જે માણસને આપણે સૌથી વધારે પ્યાર કરતા હોઈએ છીએ જિંદગીમાં, એ માણસ જ આપણો સૌથી વધારે ફાયદો ઉઠાવે છે. નંબર છ, એટલા સમજદાર બનો કે કોઈને માફ કરો, પરંતુ એટલા બેવકૂફ પણ ના બનો કે દગો આપવાવાળા પર બીજી વાર વિશ્વાસ કરી બેસો. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે સાહેબ, કે સારા સમય કરતાં સારા માણસ સાથે સંબંધ રાખો, કારણ કે સારો માણસ સારો સમય લાવી શકે છે, પરંતુ સારો સમય એ સારા માણસને નથી લાવી શકતો. કોઈ વ્યક્તિ એક જ સબક તમને વારંવાર શીખવાડે તો ભૂલ એ વ્યક્તિની નથી હોતી, પરંતુ તમારી ભૂલ હોય છે. જ્યારે કોઈને પોતાના બનાવવાની કોશિશ કરો ત્યારે પોતાને ખોવાનો સૌથી વધારે ડર લાગતો હોય છે. ખુશી અને દુઃખ એ બંને સમયની સાથે બદલાઈ જતા હોય છે, પરંતુ સારા લોકોની યાદો હંમેશા યાદ રહી જતી હોય છે. ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે કે ના વિખેરાય છે, બસ હારી જાય છે, ક્યારેક પોતાનાથી તો ક્યારેક પોતાનાઓથી.
પોતાના ગુનાઓ ઉપર સો પડદા નાખીને માણસ કહે છે કે જમાનો ખૂબ જ ખરાબ છે. જીવનમાં અડધું દુઃખ ખોટા લોકો ઉપર વિશ્વાસ કરવાથી આવે છે અને અડધું દુઃખ એ સાચા લોકો ઉપર શક કરવાથી આવે છે. તમને જે મળ્યું છે તેમાં સંતોષ રાખો. મિત્રો, યાદ રાખજો કે તમે જીવનમાં હંમેશા ખુશ રહેશો. ખૂબ જ ભીડ હતી અમારી જિંદગીમાં. જેમ જેમ મતલબ નીકળતો ગયો તેમ તેમ મતલબીઓ પણ નીકળતા ગયા. કોઈ વ્યક્તિ પરેશાન હોય અને તમારી સલાહ માગે તો સલાહની સાથે સાથ પણ આપજો, કારણ કે સલાહ ખોટી પણ હોઈ શકે છે, પરંતુ સાથ ક્યારેય પણ ખોટો નથી હોતો. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એ લોકોને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. જીવનમાં તુફાન પણ આવવું જરૂરી હોય છે દોસ્તો, ત્યારે તો આપણને ખબર પડે છે કે કોણ આપણો હાથ પકડે છે અને કોણ આપણો સાથ છોડીને જાય છે. દિલ સાફ અને નિયત સારી હોય તો યાદ રાખો કે ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. દેખાય તો બધા જ અહીં માણસો જ છે, પરંતુ કેટલાક જખમો આપે છે અને કેટલાક જખમોને ભરે છે. સમય એવો છે કે જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે દરેક કોઈને તમે સમજી પણ નથી શકતા અને દરેક કોઈને તમે સમજાવી પણ નથી શકતા. એટલા માટે બધાને સમજાવવાની કોશિશ ના કરો અને બધા જ તમને સમજશે એ પણ ના વિચારો.
બધું જ ઠીક થઈ જાય છે જો લોકો એકબીજાની વિરોધમાં નહીં પરંતુ એકબીજાથી બોલવા લાગી જાય તો. આજકાલ દુનિયા એવી થઈ ગઈ છે સાહેબ કે જો તેમની જિંદગીમાં કોઈ નવા લોકો આવી જાય તો એ જૂના લોકોની કિંમતને ભૂલી જતા હોય છે. આંસુ ભલે માણસના હોય કે પછી જાનવરના હોય, તે ત્યારે જ બહાર આવે છે જ્યારે તેમને હદથી પણ વધારે દર્દ થતું હોય છે. જે લોકોને સંબંધોની કદર હોય છે તે લોકો મનાવવાથી પણ માની જાય છે, અને જે લોકોને સંબંધોની કદર નથી હોતી તે નાની નાની વાતોમાં પણ સંબંધોને તોડી દેતા હોય છે. તમારી જિંદગીમાં ક્યારે કોઈને સૌથી જરૂરી હિસ્સો ના બનાવો, કારણ કે જ્યારે તે તમને છોડી દે છે ત્યારે તમે એને નફરત નથી કરતા, પરંતુ પોતાની જાતને જ નફરત કરવા લાગો છો. ભરોસામાં એટલા પણ આંધળા ના બનો કે તમારા નજીકવાળાનો અસલી રંગ જ તમને ના દેખાય. બસ સંબંધ નિભાવવાવાળા જ અહીં નથી મળતા, બાકી ચાહવાવાળા તો દરેક જગ્યાએ મળી જ જાય છે. જિંદગીમાં જો ખુશ રહેવું છે ને તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. યાદ રાખજો કે તમે જેટલી ઓછી આશા રાખશો બીજા લોકોથી, એટલા જ તમે ખુશ રહેશો. ઘર નાનું હોય કે મોટું હોય એનાથી કંઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનો માહોલ સારો હોવો જોઈએ. અમુક સંબંધો એટલા માટે તૂટી જતા હોય છે કે એક માણસ રાહ જોતું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. મિત્રો, સમય અને પરિસ્થિતિ ગમે ત્યારે બદલાઈ શકે છે, એટલા માટે ક્યારે કોઈનું અપમાન ના કરો. ગમ એનો નથી હોતો કે સમયે સાથ ના આપ્યો, પરંતુ ગમ તો એનો હોય છે કે જેને પણ સમય આપ્યો એણે જ સાથ ના આપ્યો. કોઈને ખોટા સમજતા પહેલાં એ વ્યક્તિની પરિસ્થિતિ જાણી લેવી જોઈએ. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.